ઉતાર મને જે ગાડીમાંથી નીચે ઉતારી અને મને ચક્કર આવી ગયા હતા. ના ના, બોલતા નથી ને. આવો અહીંયા ભાઈને કઈ. ના ના, આવો ભાઈ. ક્યાં ગયા ભાઈ? ના ના, રેલીમાં પણ મારી એને ગાડીની ચાવી લઈ લીધી હતી આંદોલનમાં. કેમ ભાઈ? ત્યારે પણ કેમ તમે કેમ ગાડીની ચાવી?
પરસોત્તમ રૂપાલા વખતે જો આંદોલન થયું હતું તેમાંથી પ્રખ્યાત થયેલા પદ્મિનીબા વાળાએ આજે ફરી એક વખત ક્ષત્રિય સંમેલનમાં બબાલ કરી છે અને આ બબાલ કરતા તેમને શું કહ્યું તે જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, nirbhay News સાથે હું હંસિની. પદ્મિનીબા વાળાએ ફરી એક વખત સંમેલનમાં બબાલ કરી છે અને આક્ષેપ કર્યા છે કે તમે અમને બોલાવો છો તો સ્ટેજ ઉપર સ્થાન કેમ નથી આપવામાં આવતા તેવા તેમણે આક્ષેપ કર્યા છે અને તેમને તે જગ્યાએ બબાલ કરી હતી ત્યારે પદ્મિનીબા વાળાને પેટમાં શું દુખે છે તેવા પણ અનેક સવાલ ઊભા થાય છે. ત્યારે આ બબાલ કરતા તેમને શું કહ્યું તે સાંભળીએ.
આવા લોકોને વચમાં શું કામ રાખો છો? અહીંયા બધા ભાઈઓ સાક્ષીમાં છે. 10 ભાઈઓ કેવા ગયા કે નામ નથી લેતા એને પર્સનલ બહેનનું અપમાન ન કરતા. ગરાસિયા હોય તો ભલે રહ્યા હો.
દાદાગીરી કોઈ ના કરતા. કોઈ પત્રકાર જોડે, કોઈ પત્રકાર જોડે દાદાગીરી ના કરતા.
વડીલો તો સારા જ છે, આવા ક્યાં વચમાં તમે લઈ લ્યો? ગાડી ઉતાર મને જે ગાડીમાંથી નીચે ઉતારી અને મને ચક્કર આવી ગયા હતા. ના ના, બોલતા નથી ને. આવો અહીંયા ભાઈને કઈ. ના ના, આવો ભાઈ. ક્યાં ગયા ભાઈ? ના ના, રેલીમાં પણ મારી એને ગાડીની ચાવી લઈ લીધી હતી આંદોલનમાં. કેમ ભાઈ? ત્યારે પણ કેમ તમે કેમ ગાડીની ચાવી?
ત્યારે પદ્મિનીબા જ્યારે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા ત્યારે તેમને બબાલ કરી અને બબાલ કરતા તેમણે જણાવ્યું કે તમે અમને બોલાવો છો તો અમને સ્ટેજ ઉપર સ્થાન કેમ નથી આવતા તેવા સવાલોને લઈને તેમણે આક્ષેપો કર્યા હતા. જ્યારે આજે સમિતિને એક કરવાનું સંમેલન યોજાયું હતું, ક્ષત્રિય સમાજને એક કરવા માટેનું આ સંમેલન યોજાયું હતું, તેમાં ક્યાંક હવે ક્ષત્રિય સમાજ વચ્ચે જ ડખા થતા હોય તેવું દેખાઈ રહ્યું છે અને ત્યારે આ આક્ષેપો કરતા પદ્મિનીબા વાળાએ ત્યાં બબાલ કરી હતી અને બબાલ કરતા તેમને મોટા આક્ષેપો મૂક્યા હતા.
આવા લોકોને વચમાં શું કામ રાખો છો? અહીંયા બધા ભાઈઓ સાક્ષીમાં છે. 10 ભાઈઓ કેવા ગયા કે નામ નથી લેતા એને પર્સનલ બહેનનું અપમાન ન કરતા. ગરાસિયા હોય તો ભલે રહ્યા હો.
દાદાગીરી કોઈ ના કરતા. કોઈ પત્રકાર જોડે, કોઈ પત્રકાર જોડે દાદાગીરી ના કરતા.
વડીલો તો સારા જ છે, આવાજ ક્યાં વચમાં તમે લઈ લ્યો? ગાડી ઉતાર, મને જે ગાડીમાંથી નીચે ઉતારી હતી અને મને ચક્કર આવી ગયા હતા. ના ના, બોલતા નથી ને. આવો અહીંયા ભાઈને કઈ સામે. ના ના, આવો ભાઈ. ક્યાં ગયા ભાઈ? ના ના, રેલીમાં પણ મારી એને ગાડીની ચાવી લઈ લીધી હતી આંદોલનમાં. કેમ ભાઈ? ત્યારે પણ કેમ તમે કેમ ગાડીની ચાવી?
કે શા માટે થઈને તમે અમને બોલાવો છો અને બોલાવો છો તો તમે ત્યાં અમને સ્થાન કેમ નથી આપતા, તેવું કહીને તેમને મોટી બબાલ કરી હતી. ત્યારે આ વિષય પર આપનું શું કહેવું છે, અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ Nirbhay News like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.